D N T V, a leading local news channel of Vadodara.
Akota police line પાસે દારૂનું વેચાણ કરતા આરોપીને પીસીબી પોલીસે ઝડપી પાડ્યો છે, તો બીજા બનાવમાં હરણખાના રોડ પર મહિલાના ઘરમાંથી વિદેશી દારૂ પોલીસે જપ્ત કર્યો છે. અકોટા પોલીસ લાઇન પાસે નવી પતરાની ચાલમાં રહેતો રાકેશ ભીખાજી ઝાંઝે હાલમાં વિદેશી દારૂનો જથ્થો લાવ્યો છે. રાકેશ દારૂનું વેચાણ કરતો હોવાની પણ માહિતી પીસીબી પોલીસને મળી હતી, જેથી પીઆઈ એસડી રાતડાની સૂચના મુજબ સ્ટાફે રેડ પાડી હતી. આરોપીએ ઘરના ઓટલા પર આડસ મૂકી દારૂ સંતાડી રાખ્યો હતો, તેમજ ઘર પાસે પાર્ક કરેલા મોપેડમાં પણ દારૂ છુપાવ્યો હતો. પોલીસે વિદેશી દારૂની એકસો સુડતાલીસ બોટલ, મોપેડ, મોબાઈલ અને રોકડા મળી કુલ રૂપિયા એકોતેર હજાર છસો ને નેવુંનો મુદ્દામાલ કબજે કરી રાકેશ ઝાંઝેને ઝડપી પાડ્યો હતો, જ્યારે રિયાઝ શેખને વોન્ટેડ જાહેર કર્યો છે. આરોપી વિરુદ્ધ અગાઉ ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના ચાર ગુનાઓ નોંધાયેલા છે. તો અન્ય એક બનાવમાં પાણીગેટ પોલીસે હરણખાના રોડ ડબી ફળિયાના નાકે રહેતા અને વિદેશી દારૂ વેચતા લક્ષ્મીબેન ગોવિંદભાઈ કહારના ઘરે રેડ કરીને વિદેશી દારૂની છપ્પન બોટલ કિંમત રૂપિયા દસ હજાર ચારસોની કબજે કરી છે.